નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ઘોઘંબા નજીક ગુજરાત ફ્લોરો કેમિકલ્સ ગેસ લીકેજ, આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલા રણજીતનગર ખાતે ગુજરાત ફ્લોરો કેમિકલ્સ જીએફએલ ફેક્ટરીમાં બુધવારે દસ સપ્ટેમ્બર અચાનક ગેસ લીકેજની ઘટના બની હતી, જેના કારણે ફેક્ટરી અને આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જોકે રાહતની વાત એ છે કે આ ઘટનામાં હજુ સુધી જાનહાનિની કોઈ માહિતી સામે નથી આવી. પોલીસે તાત્કાલિક કરી કાર્યવાહી. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્ર અને પોલીસ અધિકારી હરકતમાં આવ્યા હતા. રાજગઢ પોલીસ અને જિલ્લા પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સૌપ્રથમ ફેક્ટરીમાં કામ કરી રહેલા તમામ કર્મચારીઓ અને સ્ટાફને સુરક્ષિત રીતે બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી. ગેસ લીકેજને કાબૂમાં લેવાના પ્રયાસ. હાલમાં ગેસ લીકેજને કારણે ફેક્ટરીની અંદર પ્રવેશવું શક્ય ન હોવાથી પરિસ્થિતિની ચોક્કસ વિગતો મેળવવામાં મુશ્કેલી પડી રહી છે. તેમ છતાં તંત્ર દ્વારા ગેસ લીકેજના નિયંત્રણમાં લેવા માટેના પ્રયાસો ચાલુ છે. પોલીસ સૂત્રોએ આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. સ્થાનિક લોકોને અફવાઓથી દૂર રહેવા અને સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. આ બનાવને પગલે આસપાસના રહેવાસીઓમાં ચિંતાનું વાતાવરણ જોવા મળ્યું હતું. તંત્ર દ્વારા પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણમાં આવે તે માટે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે.